નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણે જે યોગાસનની વાતો કરતા હોઈએ છીએ તો યોગાસનોમાં એક એવું પણ યોગાસન છે કે જે પુરુષો માટે વરદાન છે, પુરુષો માટે અમૃત સમાન છે. એનું કારણ છે કે એ યોગાસન એટલે કે એ યોગાસનની પોઝિશનમાં સવાર સવારમાં 2 મિનિટથી 5 મિનિટ સુધી બેસવાથી પુરુષોની જે કામશક્તિ હોય છે, કામેચ્છા હોય છે, પુરુષોની પ્રજનન ક્ષમતા હોય છે, એ અનેક ગણો એમાં વધારો થાય છે. આયુર્વેદના ઘણા બધા પુસ્તકોમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુરુષોની પ્રજનન ક્ષમતા વધારનાર યોગાસન, જેને બટરફ્લાય યોગાસન પણ કહેવામાં આવે છે, એટલે કે બટરફ્લાય પોઝ અથવા તિતલી આસન કહેવામાં આવે છે. સવારે ઉઠી મળત્યાગ કર્યા પછી ખાલી પેટે 2 મિનિટ, માત્ર 2 મિનિટથી 5 મિનિટ સુધી દરરોજ આ યોગાસન કરવાનું છે, આ યોગાસનનો અભ્યાસ કરવાનો છે. એટલે કે આ યોગાસનની પોઝિશનમાં 2થી 5 મિનિટ રહેવાથી જે ફાયદા થાય છે, પુરુષોમાં અનેક ગણા ફાયદા થાય છે. સાથે સાથે પુરુષોની પ્રજનન ક્ષમતા સિવાયના જે ચમત્કારિક 5થી 6 ફાયદા છે ને એની વાત કરું એ પહેલાં આપણે જોઈ લઈએ બટરફ્લાય પોઝ છે એ કઈ રીતે કરવાનું છે અથવા કે તિતલી આસન છે એ કઈ રીતે કરવાનું છે, ધ્યાનથી જોઈ લો પહેલાં.
તો મિત્રો, આ રીતે સૌથી પહેલાં પદ્માસનમાં બેસી જવાનું છે. ત્યાર પછી પલાઠી ખોલી અને બંને જે પગ છે એ પગના પંજા છે એને સામસામા અડાડી દેવાના છે અને બંને પંજા છે એને બંને હાથથી પકડી અને પતંગિયાની જેમ બંને પગ ચલાવવાના છે. જુઓ કઈ રીતે ચલાવું છું હું, આ રીતે ચલાવવાના છે. ઘણા લોકોને પગ પકડવાનું ન ફાવે પંજા, તો ગોઠણ પણ પકડી શકે, પણ બને ત્યાં સુધી બંને પગના પંજા આ રીતે પકડી અને આ રીતે પગ હલાવવાના છે. બંને પગના પંજા છે બને ત્યાં સુધી કમરની સામે લઈ જવાની કોશિશ કરવાની, જેટલા નજીક રહેશે એટલો વધારે ફાયદો થશે. તો આ રીતે 2 મિનિટથી લઈ અને 5 મિનિટ સુધી આ રીતની પ્રક્રિયા કરવાની છે.
તો મિત્રો, આ રીતે તિતલી આસન એટલે કે એકદમ સામાન્ય છે, એકદમ નોર્મલ છે, નીચે બેસીને કરવાનું છે, કોઈ વધારે પરસેવો પણ પાડવાનો નથી. પણ આ યોગાસન કરવાથી પુરુષોની પ્રજનન ક્ષમતા અનેક ગણી વધે છે. સાથે સાથે બીજો કયો ફાયદો થાય તો સૌથી મહત્ત્વનું પીઠ દર્દ અને કમર દર્દમાં ફાયદો થશે. જેમને કમરનો દુખાવો રહેશે, પીઠનો દુખાવો રહેશે, તો આવા લોકોને આ યોગાસન છે એનો નિત્ય અભ્યાસ કરવાથી, નિત્ય આ પોઝમાં બેસવાથી, આ પોઝિશનમાં બેસવાથી ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો કે આ યોગાસન કરવાથી સાથળ અને કમરના ભાગમાં રહેલી ચરબી છે ને એ ધીમે ધીમે ઓગળે છે. કમરની પાછળના ભાગમાં જે ખાસ ચરબી હોય છે, કમરની બરાબરનો પાછળનો ભાગ જે છે એ જે એમાં ચરબી વધી ગઈ હોય તો આ ચરબી આનાથી ધીમે ધીમે 100% ઓછી થાય છે અને કમર અને પેટના ભાગમાં રહેલી ચરબી પણ ઓછી થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે આ યોગાસનનો નિત્ય અભ્યાસ કરવાથી પુરુષોની જાતિ શક્તિ તો વધે જ છે, એની સાથે સાથે જે માનસિક શક્તિ હોય છે, માનસિક તણાવ દૂર થાય છે, માનસિક શક્તિ છે, માઇન્ડ પાવર વધે છે. અને બીજું એ કે બ્લડ પ્રેશર, આ યોગાસન કરવાથી બ્લડ પ્રેશરની ગતિ છે ને એ નિયંત્રણમાં રહેશે, નસોમાં આવેલી કમજોરી છે એ દૂર થાય છે અને દરેક નસો સુધી લોહી પહોંચે છે અને એટલા માટે જ પુરુષો માટે ખૂબ જ ફાયદો કરે છે. નસોમાં આવેલી કમજોરી છે ને એ દૂર થાય છે. ત્યાર પછી ખાસ મહત્ત્વનું કે જે બહેનો પ્રેગ્નન્સીનો સમયગાળો હોય છે, સગર્ભાવસ્થામાં બહેનોએ પણ આ યોગાસનનો અભ્યાસ એકદમ ધીમે ધીમે, કોઈ પણ જાતની બળજબરી કર્યા વિના ધીમે ધીમે આ યોગાસનનો અભ્યાસ નિષ્ણાતની સલાહ લઈને કરવો જોઈએ. વધારે પડતો અભ્યાસ કરવો હોય તો ખાસ નિષ્ણાતની સલાહ લઈને કરવું, પણ સગર્ભાવસ્થામાં પણ આ યોગાસન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. સૌથી મહત્ત્વનું મિત્રો એ છે કે માનસિક એકાગ્રતા વધે છે. દરરોજ બટરફ્લાય પોઝ છે એની એક્સરસાઇઝ 2 મિનિટથી 5 મિનિટ સુધી કરવામાં આવે ને તો જે મગજનો માઇન્ડ પાવર અને નિર્ણય શક્તિ હોય છે, મનની એકાગ્રતા વધે છે. એટલે ખાસ મહત્ત્વનું છે પુરુષો માટે અનેક ગણા ચમત્કારિક ફાયદા, સાથે સાથે બહેનોમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. પુરુષો અને બહેનોમાં જે પ્રજનન ક્ષમતા હોય છે ને એમાં અનેક ગણો વધારો કરે છે. ખાસ આ યોગાસન એની માટે ખૂબ જ ફાયદો કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.